જય માતાજી, જય હિન્દ મિત્રો. આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના લિયા ગામની સીમમાં આવેલ વાસડા દાદાના મંદિરે. ચાલો તો આપણે આજે તમને વાસડા દાદાના મંદિરના દર્શન કરાવી. તો તો મિત્રો, અહીં શ્રીફળ વધેરવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, ઉપર પંખીઓ માટે માળા બનાવેલા છે મિત્રો. અને સામે તમને દેખાય છે તે વાસડા દાદાનો શ્રીફળ વધેરવાનો હવન કુંડ છે, જ્યાં આપણે હવન કરવાનો આવે છે. જે દરેક મિત્રો અહીં ધૂપ કરવાનો અગરબત્તી કરી અને આમાં અગરબત્તી ધૂપમાં નાખે છે. અગરબત્તી ત્યાં કરીને ખોલી દેવાની, પછી સામે પગથિયા જે ચડવાના, ઉપર ચડવાના પગથિયા છે. તો આ બાજુ આપણે જવાનું છે. તો અહીંથી જો અહીં જો આ દૂધનું બધું જે દૂધ ગરમ કરે છે બધા, આપણે જોઈ શકો છો, જે બાધા માટે આવે છે વાસણા દાદાએ. તો આપણે ચાલો, આ છે પ્રથમ વાસણા દાદાનું મુખ્ય મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. આ મુખ્ય મંદિર છે વાસણા દાદાનું. અહીં બધા વાસણા દાદાના જો બધી બાધા માટે કેટલા કેટલી બાધા આવેલી છે. દીકરાની માનગત, જે કંઈ માનગત હોય, જો અહીં ધજા, જો આ બધા દીકરાની માનગત છે. જો કોઈને દીકરા ન હોય તો વાસણા દાદાએ દીકરા બાધામાં જે આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. ઉપર ધજા બધી બાંધેલી છે વાસણા દાદાની. અને આ કૂતરો પણ ઠેઠ ઉપર ચડી ગયો છે પ્રસાદી ખાવા માટે. તો અહીંયા એવો નિયમ છે કે પ્રસાદી નીચે નથી લઈ જતા, લગભગ આટલામાં જ રાખે છે, ઉપર જ રાખે છે પ્રસાદી. નીચે લઈ જતા છે પણ મંદિરની અંદર રાખતા હશે. અને બે બૈરા કોઈ ઉપર નથી ચડતા મંદિરની, જે નીચે ઊભા રહીને જ પગે લાગે છે, દર્શન કરે છે વાસણા દાદાના. તો આ એક વાસણા દાદાનું મુખ્ય મંદિર છે, જે અહીં શ્રીફળ વધેરે છે. તો આજે આપણે રવિવાર છે, તો વાસણા દાદાના રવિવારનો મુખ્ય મેળો ભરાય છે. તો આજે આપણે તમને મેળાના પણ તમને દર્શન કરાવી, આખો મેળો તમને બતાવીશ, તમે જોઈ શકો છો. તો આપણે નીચે ઉતરી ગઈ, નીચે ઉતરીને હવે જઈશું આપણે મેળા તરફ. તો અહીં જે આ બધી પ્રસાદી છે વાસણા દાદાની, નીચે બૈરા ત્યાંથી પ્રસાદી લઈ શકે એટલા માટે ઓટા માથે રાખેલ છે. તો આપણે આપણા ચંપલ પહેરી અને હવે જઈશું. જો આ તિલક કર્યું મહારાજે. તો ચાલો આપણે જઈએ હવે. જો અહીં શ્રીફળ બધી પ્રસાદી અહીં મળી રહી છે, દુકાન છે વાસણા દાદાના મંદિરમાં. તો બધા બાઇક પડ્યા છે. તો ચાલો હવે આપણે જઈએ મેળા તરફ. તો અહીં બધા બેઠા છે હવે આ ઝાડવા નીચે સાંઈ. અહીં પાણીની સુવિધા રાખેલી છે.
તો હું તમને બતાવું ક્યાં પાણી પીવાનું છે. આ કૂતરો હાલ્યો જાય છે, બધા બેઠા છે, જુઓ તમે. આ બધો ફરતો વંડો છે વાસણા દાદાના મંદિર ફરતો. આ બધા આજે રવિવાર છે તો બહુ જોરદાર વાસણા દાદાનો મેળો ભરાય છે અને દરેક જાતની વસ્તુ મેળામાં વેચવામાં આવે છે. કપડાં કે કોઈ પણ જાતની વસ્તુ જોઈતી હોય તો મેળામાં દરેક મળી રહેશે. અહીં પીવાની પીવાના પાણીની સુવિધા છે, બધા પાણી પીવા ઊભા છે, તમે જોઈ શકો છો મિત્રો. કૂતરું માર્ગમાં બેઠું છે. તો ચાલો આપણે મેળા તરફ જઈ. અહીંથી મેળો સ્ટાર્ટ થાય છે વાસણા દાદાનો. જો આ રમકડા વાળા છે, પછી ખલેલા, ફુગા, દડા, દરેક વસ્તુ મેળામાં વેચાય છે. તો ચાલો આપણે મેળામાં તમને બતાવું નવું નવું. આ ખલેલા વાળા ભાઈ છે. તો ચાકા છે, મોજપુરી ચાકા, કેળા છે. હા, ચાલો આપણે આગળ હાલ્યા તો પછી અહીં જોઈ લઈ બધું આઈટમ ખાવાની, ફ્રૂટ્સ, સાબુ પણ, સાબુ શેમ્પુ એવી પણ વસ્તુ મેળામાં જડી મળી રહે છે. શાકભાજી પણ મેળામાં વેચાય છે કે ડાયરેક્ટ મેળામાંથી કોઈ વસ્તુ લઈને વાડી વિસ્તારમાં રહેતા હોય તો ડાયરેક્ટ વાડીએ જઈ શકે એટલા માટે. અને કપડાં અહીંથી ચાલુ થઈ જશે. કપડાનો બહુ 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 વેપાર થાય છે ત્યાં. આ રમકડા છે, બહુ વેચવાવાળા માણસો આવે છે, તમે જોઈ શકો છો. કપડાં, રમકડા, રૂમાલ, આ તે કટલેરી, દરેક વસ્તુ. જુઓ, આ સાબુ શેમ્પુ વાળા ભાઈ. જો ચૂલા છે ફાઈબરના, ચંપલ, સાડીઓ, આ બખડી, ડોલ. ચાલો આગળ આગળ આપણે હાલ્યા જઈએ. માટલા પણ છે, સ્ટીલની પણ દરેક આઈટમ છે. ઘર વખરી રસોડાની દરેક આઈટમ મળે છે. મેળો બહુ જબરજસ્ત અને મોટો ભરાય છે. બને એટલો તમને મેળો દેખાડીશ. આગળ આગળ કેટલો મેળો, બહુ મોટો મેળો ભરાય છે અને દરેક દર રવિવારે મેળો ભરાય છે.
સાડીઓ છે.
ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. લેગીસ, ટોપ, પર્સ આવી ગયા. હાલો, પર્સ, લેગીસ, ટોપ, ચંપલ, લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. લેગીસ, ટોપ, પર્સ આવી ગયા. હાલો, પર્સ, લેગીસ, ટોપ, ચંપલ, લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. લેગીસ, ટોપ, પર્સ આવી ગયા. હાલો, પર્સ, લેગીસ, ટોપ, ચંપલ, લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. ચંપલ આવી ગયા લેડીઝ જેન્ટ્સ ચંપલ. લેગીસ, ટોપ, પર્સ આવી ગયા. હાલો.
અમારે જોઈ ને અમારે ક્યાં જવાનું?
તો મિત્રો, અહીં વાસણા દાદાની જે પ્રસાદી પણ આપવામાં આવે છે, તો આપણે ચાલો પ્રસાદી કરી લઈએ. અહીંથી ડીશ લઈ લઈ, વાટકી લઈ લઈ. તો આ દાદા તમે જોવો છો કેટલી ઉંમરે પ્રસાદીમાં જે સેવામાં ઊભા છે, તમે જોઈ શકો છો. પ્રસાદીમાં લાપસી છે, પછી રોટલી છે. જો આ પણ દાદા છે, બધાય દાદા મોટી ઉંમરના જ છે. પછી શાક છે બટેકાનું, પછી દાળ છે, ભાત છે.
તમે જોઈ શકો છો. તો ચાલો આપણે હવે પ્રસાદી લઈ લઈશું અને ચાલો હવે આપણે પ્રસાદી કરવા બેસી જઈએ. આગળ જાળવાની છે. પ્રસાદી કરી લીધા બાદ અહીં આપણે ભૂકીવાળું પાણી છે, તો એમાં બોળી અને બીજું ભૂકીવાળું પાણી છે, ડબલ પાણીમાં ધોઈ અને આ અવાડો છે, તો અહીં ચોખ્ખું પાણી છે, તો અહીં આપણે પછી વાસણ ધોઈ નાખવાના. તો અહીં વાસણ સરખી રીતે ધોયા બાદ સામે ચાલીએ ગઈ, ત્યાં પાણીનું નળ છે પીવા માટે. તો ચાલો ત્યાં લે જો આ બધા રીતના ભૂકીયા ડબલ પાણીમાં ધોઈ નાખે એટલે વાસણ કેવી સુવિધા કરેલી છે તમે જોઈ શકો છો. અવાડો છે, તો અહીં પીવાનું પાણી છે, આપણે પાણી પી લેવાનું અહીં. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે અહીં આપણે વિડીયોનો એન્ડ કરીશું. જય માતાજી, જય હિન્દ.